નવીનભાઈ અને વિમળાબહેનને જે કોઈ જોતું એને એમની દયા આવતી હતી. જો કે ઘણા બધા એમની ઈર્ષ્યા પણ કરતા હતા. જો કે દયા ખાનાર વ્યક્તિ જ્યારે વિમળાબહેનને મળે ત્યારે તેમની દયા અચૂક ઈર્ષાપાત્ર બની જતી. વિમળાબહેનમાં એક ખાસિયત હતી કે કોઈ પણ સંજોગોમાં ક્યારેય પણ ફરિયાદ કરવી નહીં. જેવા સંજોગો હોય એવા સંજોગોને અનુરૂપ થઈને જીવવું. ઈશ્વરે જિંદગી જીવવા માટે આપી છે, જિંદગી તો હસી-ખુશીથી જ વિતાવવી જોઈએ. એ તો હંમેશા કહેતા, મારી જિંદગી જોઈ કોઈ દયા ના ખાય, પરંતુ લોકો મારી જિંદગી જોઈ ઈર્ષ્યા કરે. જે વ્યક્તિ ઈશ્વરે આપેલી જિંદગીને સહર્ષ રીતે જીવતા નથી તેની ઉપર ઈશ્વર ક્યારેય પ્રસન્ન રહેતા નથી. દરેક વ્યક્તિને બીજી વ્યક્તિનો પ્રસન્ન ચહેરો જોવો ગમે છે. દરેકને ખીલેલું પુષ્પ જોવું ગમે છે. કોઈને પણ ચીમળાયેલું કે મુરઝાયેલું ફૂલ જોવું ગમતું નથી. અરે તમે ઈશ્વરને પણ પૂર્ણપણે ખીલેલું પુષ્પ ચઢાવો છો. કોઈ ક્યારેય ઈશ્વરને ચીમળાયેલું પુષ્પ ચઢાવતું નથી. ઈશ્વરને પૂર્ણતા ગમે છે, અધૂરપ ક્યારેય કોઈને પસંદ નથી પડતી. વિમળાબહેનને તો હસવું એ એનો સ્વભાવ બની ગયો હતો. નવીનભાઈ અને તેમની પત્નીની ઉંમર 85 ઉપરની હતી. જો કે વિમળાબહેન અનેક રોગોથી પીડાતા હતા. બ્લડપ્રેશર, ડાયાબિટીસ જેવા રોગો તો છેલ્લા 35 વર્ષથી એમના સાથી હતા. દરરોજ દવાઓ લેવાની જરૂરી બની ગઈ હતી. છતાંય કહેતા, વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે કે માણસનું સરેરાશ આયુષ્ય વધી ગયું છે. જો કે મેં તો એનો ભરપૂર લાભ લીધો છે. બાકી આજથી 35 વર્ષ પહેલાં આપણે ભગવાનને પ્યારા થઈ ગયા હોત તો મારા પતિનું શું થાત? અમારો તો બહુ દીર્ઘકાળનો સંગાથ છે. ત્યારે તો અમે આટલા વર્ષો પ્રેમથી જીવી શક્યા. જો કે એ ક્યારેય એવું ના કહેતા કે મારે દવા લેવાની છે. જમતા પહેલાં દવા લેવાનો સમય થયો હોય તો કહે, જમતા પહેલાં હું જરા સ્ટાર્ટર લઈ લઉં છું. એનો અર્થ એવો થતો કે જમતા પહેલાં ડાયાબિટીસની ગોળી લેવી. જમ્યા બાદ પણ એ એવું કહેતા, હવે હું જરા મુખવાસ લઈ લઉં. જેનો અર્થ થતો બ્લડપ્રેશરની ગોળી પણ. બોલવામાં આટલી સહજતા! દરેક જણને થતું કે આ વાત વિમળાબહેન પાસેથી શીખવા જેવી જ છે. દવા લેવાની જ છે તો એ હસીને લેવાની કે મોં બગાડીને લેવી એ તમારા હાથમાં છે. પરંતુ થોડા વર્ષો પહેલાં રાત્રે એકવાર પથારીમાંથી ઊઠવા ગયા અને પડી ગયા. ઉંમરને કારણે પડતાની સાથે જ હાથમાં ઈજા થઈ અને દવાખાને દાખલ કર્યા. ત્યારે ડૉક્ટરે કહ્યું કે હાથમાં સળિયો નાખવો પડશે. નજીકમાં રહેતો એમનો દીકરો આવી ગયો હતો, સાથે વહુ પણ આવી. સગાવ્હાલાને ફોન કરી મમ્મી પડી ગયાના સમાચાર પણ આપી દીધા. વિમળાબહેનની બંને દીકરીઓ પણ આવી ગઈ. પરંતુ નવીનભાઈએ કહ્યું, કોઈએ કંઈ તકલીફ લેવાની જરૂર નથી. જે થવાનું હતું તે થઈને જ રહે છે.
ત્યારબાદ અમેરિકા રહેતા દીકરાનો પણ ફોન આવી ગયો કે પપ્પા, તમે પૈસાની ચિંતા ના કરતા, હું તો મારી મમ્મીની સેવા કરવા આવી શકું એમ નથી પણ તમે કોઈ બાબતની ચિંતા ના કરતા. મોટા ભાઈ ભાભી શારીરિક રીતે સેવા કરી શકે એમ છે જ્યારે હું માત્ર આર્થિક રીતે જ સેવા કરી શકું એમ છું. પરંતુ નવીનભાઈનો જવાબ હતો, તે આટલું કહ્યું એમાં બધું જ આવી ગયું. મને ખબર છે કે તારા શબ્દે શબ્દમાં લાગણી છલકાઈ રહી છે અને અમારે લાગણીના થોડા શબ્દો સિવાય બીજું શું જોઈએ? તું અને તારી પત્ની ત્યાં ચિંતારહિત થઈને રહો. અહીં તો બધા જ છે જે તને તારી મમ્મીની તબિયત વિશે સમાચાર આપતા રહેશે. નવીનભાઈની મોટી પુત્રવધુ કે જેણે બધાને ફોન પર લાગણીસભર અવાજે નાટ્યાત્મક રીતે કહેલું કે મને મમ્મીની ઘણી ચિંતા થાય છે. બધા સગાઓ વારાફરતી આવતા અને મોટી પુત્રવધુ બધાને કહેતી, અમે તો મમ્મીની ઘણી ચિંતા કરીએ છીએ. જોનાર અને સાંભળનારને થતું કે આ પતિ પત્નીએ કેટકેટલા પુણ્ય કર્યા હશે ત્યારે આવી પુત્રવધુ મળી. શાલિનીની વાતોથી નવીનભાઈ પ્રભાવિત તો બિલકુલ થયા ન હતા. તેઓ એ પણ સમજતા હતા કે આ બહાને શાલિની દવાખાનામાં આરામ કરશે અને તૈયાર થાળી ખેંચી લાગણી હોવાનો દંભ કરશે. પરંતુ ચૂપચાપ રહેવું નવીનભાઈના સ્વભાવમાં હતું અને આમ પણ સજ્જન માણસ પોતાની સજ્જનતા છોડતા નથી. બંને દીકરીઓ એ જ શહેરમાં રહેતી હોવાથી અવારનવાર આવતી. ક્યારેક કહેતી, ભાભી, તમે ઘરે જાઓ, અમે અહીં થોડીવાર બેસીશું. પરંતુ શાલિની કહેતી, આ કંઈ તમારી જવાબદારી નથી. આ જવાબદારી સંપૂર્ણપણે અમારી જ છે. નવીનભાઈને કહેવાનું મન થતું કે અહીં એની દેખરેખ રાખનાર નર્સો છે તે ઉપરાંત એમણે એક બાઈ પણ રાખી લીધી હતી. ખરેખર તો એની કોઈ જ જરૂર નથી પરંતુ સમાજમાં દીકરા કે તેની પત્નીનું ખરાબ ના દેખાય તેથી તે ચૂપ રહેતા. એ શાલિનીના સ્વભાવથી સંપૂર્ણપણે પરિચિત હતા તેથી જ કહેતા, દીકરા, તું અને તારી પત્ની તથા તારી બંને દીકરીઓ નજીકમાં જ રહો છો તેથી આવતા જતા રહેજો. આમ પણ થોડાક દૂર રહેવાથી પ્રેમ વધુ ગાઢ બને. જોકે નવીનભાઈએ વ્યવસ્થિત રીતે કહી દીધેલું કે નિવૃત્તિ પછી પણ હું આ શહેરમાં આવીશ તો તારી સાથે નહીં રહું. વિમળાબહેન પણ કહેતા, આપણા સમાજમાં સાસુ એટલે વગોવાયેલું પાત્ર, મારે એવું પાત્ર બનવું નથી. આમ પણ હું શાલિનીના સ્વભાવથી પરિચિત છું. નાની વહુ સંસ્કારી છે ત્યારે એ ભારત બહાર જઈને વસી છે. આપણે બંને સુખે દુ:ખે સાથે જ રહીશું. સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા બાદ એમને ઘણું પેન્શન આવતું હતું. એ કંઈ દીકરાની કમાણીના મોહતાજ ન હતા, પરંતુ એ દીકરાનો પ્રેમ સમજી ના શકે એટલા અબુધ પણ ન હતા. વિમળાબહેન ઘેર આવ્યાં ત્યારે એમનું માથું ઓળવા તથા તેમને સ્નાન કરાવવા માટે બાઈ રાખી જ લીધી હતી. આવનાર વ્યક્તિ કહેતી પણ ખરી, શાલિની નથી કે તમારે બાઈ રાખવી પડે? તમે દવાખાનેથી ઘેર આવ્યા ત્યારે એ સવાર સાંજ માત્ર જમવાના સમયે આવે છે. સાંજે મહેમાનો સાથે ડાહી ડાહી લાગણીસભર વાતો કરે છે. પરંતુ એ તમારું શું કરે છે? ત્યારે વિમળાબહેન હસીને કહેતાં, અરે શાલિની છે તો લાગણીથી આવે છે ને? અમે તો બહુ જ સુખી છીએ. જુઓને એમને પેન્શન પણ આવે છે. ભગવાને બે દીકરા અને બે દીકરીઓ આપી છે એ લોકો પણ એમના ઘેર સુખી છે. અમારી પાસે પૈસો છે તો અમે માણસ રાખીને કામ કરાવી શકીએ છીએ. મારી શાલિની એકલા હાથે આટલું બધું કરે તો થાકી ના જાય? સગાંવહાલામાં પછી તો વાતો પણ થવા માંડી કે શાલિની તો બધું કરવા તૈયાર છે પણ એનાં સાસુ એની દયા ખાય છે કે શાલિની થાકી જાય. સાસુ વહુ છે પણ પ્રેમ તો જુઓ, મા દીકરી જેવો. ખરેખર વિમળાબહેન કહે છે મારી પાસે બધું જ છે આ વાત કેટલી સાચી? શાલિની પણ સાસુના મુખેથી થયેલી વાતો સાંભળતી. ધીરે ધીરે એને એની ભૂલ સમજાતી ગઈ. નવીનભાઈ તો ક્યારેક પત્નીને કહેતા પણ ખરા, હું ધારું છું કે તું મૂરખ નથી. તું એની બદમાશી જાણવા છતાં પણ એના વખાણ શા માટે કરે છે? તું વખાણ કરવાને બદલે ચૂપ તો રહી શકે ને? પરંતુ વિમળાબહેન કહેતાં, જુઓ, લોકો જ્યાં છિદ્ર જુએ એને પૂરવાની કોશિશ કરવાને બદલે છિદ્રને મોટું કરે. આ વાત હું નથી ઈચ્છતી. આપણું સુખ બધા સાથે વહેંચવું પણ આપણા દુ:ખની વાત ક્યારેય કોઈ જોડે ના કરવી અને આપણો દીકરો એ આપણું લોહી છે એનું વિરુદ્ધ બોલીને આપણને શું મળવાનું છે? આપણા દીકરાને શાલિની ગમે છે, આપણને આપણો દીકરો ગમે છે માટે આપણે શાલિનીને ગમાડવી જ જોઈએ. આ બધી વાતો શાલિની સાંભળી ગઈ હતી તેથી તો તેના વ્યવહારમાં પરિવર્તન આવતું હતું. સૌપ્રથમ રાંધનારી બાઈને રસોઈ છોડાવતાં બોલી, આજથી મમ્મીને જે ખાવું હશે એ હું જ બનાવીશ. ધીરે ધીરે શાલિની સાસુના કપડાં પણ બદલાવતી, એમનો હાથ પકડી બાથરૂમમાં પણ લઈ જતી. એનું આવું પરિવર્તન જોઈ વિમળાબહેને એમના પતિને કહ્યું, જોયું, મારી પાસે બધું જ છે. ત્યારે પતિ-પત્ની બંનેની આંખોમાં એક સંતોષ હતો.
મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો આવી જ બીજી બધી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર પણ કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.